ભાવનગર શહેરમાં વાઘાવાડી રોડ પર આવેલા આંબેડકર કુમાર છાત્રાલયમાં જમવાની ગુણવત્તા ખૂબ જ ખરાબ અને ભોજનમાં ધનેડા, ઈયળ અને અન્ય જીવાત સહિત જીવલેણ જંતુઓ આવે છે. જમવાનું ટેન્ડર વહેલી તકે રદ કરવામાં નહીં આવે તો આંબેડકર કુમાર છાત્રાલયના તમામ વિદ્યાર્થીઓ શિક્ષણનો બહિષ્કાર કરશે તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે, એટલે કે ભૂખ હડતાલ પર ઉતરશે તેમ આ છાત્રાલયમાં રહેતા એંસીથી વધુ છાત્રોએ જણાવ્યું હતું. આંબેડકર કુમાર છાત્રાલયમાં છેલ્લા છ માસથી ભોજનમાં ગુણવત્તા વગરનું ભોજન આપતા હોવાની ફરિયાદ વખતો વખત કરવામાં આવી છે અને આ માટે કોઈ નવા વ્યક્તિને ટેન્ડર આપવામાં આવે તેવી માંગ કરવા છતાં કોઈ અસર થતી નથી. આથી આજે સવારે છાત્રાલયના વિદ્યાર્થીઓએ ભૂખ હડતાલ કરી હતી અને હવે જ્યારે પરીક્ષાઓનો સમય આવે છે ત્યારે જો ભોજન ગુણવત્તાવાળું નહીં મળે તો ભૂખ હડતાલ અને શિક્ષણનો બહિષ્કાર જેવો વિરોધદર્શી કાર્યક્રમ યોજશે તેમ જણાવ્યું હતું. આ અંગેની સઘળી જવાબદારી સમાજ કલ્યાણ અધિકારી ભાવનગર તથા આંબેડકર કુમાર છાત્રાલયના વોર્ડની રહેશે. આ પ્રશ્નોનું નિરાકરણ જલ્દથી જલ્દ થાય તેવી માંગણી કરવામાં આવી છે.
મારું નામ રાઠોડ અવશેષ. હું સરકારી કુમાર છાત્રાલય આંબેડકર હોસ્ટેલમાં રહું છું. ત્યાં અવારનવાર છ મહિનાથી અમે અમારા વોર્ડનશ્રીને રજૂઆત કરી છે, છતાં જમવા બાબતના કોઈ પ્રશ્નનો નિકાલ આવ્યો નથી. જમવામાં ભાતમાં ધનેરું, દાળમાં કીડી, મકોડો, ઈળ એવું વારંવાર આવે છે. પછી એક્સપાયરી ડેટ વગરની બધી સામગ્રી, જેમ કે સેવ, બિસ્કીટ, પછી જૂની બધી સેવો જે બે હજાર બાવીસની છે અત્યારે બે હજાર ચોવીસમાં આપે છે અને પેનથી ઉપર પેનથી ઉપર બે હજાર ચોવીસ લખેલું છે અને ઘણા બધા વિદ્યાર્થીઓને તેના કારણે ઉલટી થયેલી છે.
વાયા રાખો ને. અત્યારે તમારી માંગણી શું છે?
પછી પછી બીજી માંગ, અમારી માંગણી એ છે કે અમારા જે ટેન્ડર છે એ ત્રણ મહિનામાં રિપોર્ટ રજૂ કરીને એને દંડ પર આપવા, સાહેબે એને દંડ પણ નથી આપ્યો, બરાબર છે? સાહેબની રજૂઆત, સાહેબની ફરજ હોય કે એને એજન્સી હોય એને દંડ આપવામાં આવે, પણ દંડ પણ નથી આપ્યો.
બરોબર.
તો આનો જવાબદાર કોણ, સાહેબ એ છે કે પછી આપણે જે ટેન્ડરવાળો છે? તો અમારો ટેન્ડર કેમ કેન્સલ કેમ નથી કર્યો અત્યાર સુધી? છ મહિનાથી અમે રજૂઆત કરી છે, અમારી અરજીની અમારી પાસે નકલું છે બધી, એ સાહેબને રજૂઆત કરેલ છે, તો હજી સુધી આનો નિકાલ કેમ નથી આવ્યો?
હમ હમ હમ
અને બીજી વાત એ કે ટેન્ડરમાં જે સામગ્રી લખેલી છે એ તો આવતી નથી, બધી જે લોકલ આવે છે, હાવ છેલ્લી ક્વોલિટીની કહીએ કે આપણે એવી આવે છે, જે લખેલી છે એ તો આવતી નથી.
હમ